Good morning, ફરીથી સ્વાગત છે મારી ચેનલમાં તમારું બધાયનું. જેણે જેણે પણ સબસ્ક્રાઈબ કર્યા છે એ બધાયનો આભાર, દિલથી આભાર. તીર્થભાઈ મારી સામું જોવે છે પણ કાંઈ વાંધો નહીં, જોવો જોવો, અત્યારે જોવાનો જ સમય છે, પછી બીજા બધા મારી સામું જોવે, કાંઈ વાંધો નહીં. હવે આપણે જોઈએ આપણે આજના દિવસમાં શું શું કરીએ.
સારી વસ્તુ.
મજો કરવાની છે, બરોબર છે, ટૂંકમાં મજો કરવાની છે, મજો જ કરો. આવા ગીતનો વગાડતો તું, બરોબર છે.
કેમ, તમારે કઈ થયું છે?
શું છે નહીં, પણ એવું લાગે કાંઈ થયું નથી તો એવું લાગે થઈ જાય હમણાં, એટલે આવા ગીત નો વગાડતો.
તો તમારે થઈ જશે.
આવા ગીતમાં એવું છે, આપણે એક તો સિંગલ હોય તો આપણને એમ લાગે કે આપણે બ્રેકઅપ થઈ ગયું છે.
સારું ને?
હા, સારું નહીં ને, દુઃખ છે નહીં તોય દુઃખ લાગે છે.
સારું ને? સારું એવું દુઃખ થોડુંક હોવું જોઈએ, થોડુંક જિંદગીમાં દુઃખ હોવું જોઈએ.
આવા ગીત નો વગાડે, વગાડો સિદ્ધુ ના વગાડો, મજા આવી જાય. ગોલ્ડી બરાર વગાડો.
સીધું ગોલ્ડી બરાડ વગડી ગયો છે,
ગોલ્ડી બરાર જીવતો છે,
ખબર છે.
ગોલ્ડી બરાર જીવતો છે.
ફોન આવ્યો તો ને મારે, હું જીવું છું, મેં તો વાંધો નહીં.
મારે આવ્યો હતો, એના ગેંગના બધા સદસ્યો હોય ને, સભ્યો, એનો ફોન આવ્યો હતો
કે શક્તિભાઈ ધ્યાન રાખજો ને, ગોબા ઉપડી જાય એમ.
કે શક્તિભાઈ તમે ધ્યાનમાં જ છો, એ કે રડારમાં જ છો તમે.
તો એના કે વયો છે, અમારા ભાઈઓ જીવે છે, કહી દેવાય ને.
હા, મેં કીધું એને, મેં કીધું જ્યાં સુધી ભાર્ગવ મારી હારે ઊભો છે ત્યાં સુધી મેં કીધું તમારે
વાંધો નહીં. લાઈટ વહી ગઈ જો,
લોરેન્સ બિશનોઈ હોય તો તમારે લઈને વહી આવવાનો,
લોરેન્સ બિશનોઇ નામ લીધું ત્યાં લાઈટ વહી ગઈ. આપણે બે નો ઉકળી જાય હો.
વહી જ જાય ને. આ વિડીયો અપલોડ કરવામાં આવશે. લોરેન્સ બિશનોઇ ને ખૂલ્લી ચેલેન્જ છે,
મને આ ગમતું નથી તો તારી આટલું એટલું બોલું છું. વિચાર કર, આમાં તું કઈ સપોર્ટ
ખુલ્લી ચેલેન્જ છે, અમને બેને મારી નાખો. લોરેન્સ બિશનોઇ ને ખુલ્લી ચેલેન્જ છે, મારી નાખો, ઉકલી જાય.
આપણું ઉકળી, એના શૂટર બધા ભાવનગરમાં આવી છે, નવા પરામાં
હે, શૂટર આવી જાય નવા પરામાં હોય જ છે શૂટર એના. એક કોલ આપણો ખોબો ઉપડી જવાનો.
પૂરું બહાર નીકળવાનું બંધ, ક્વોરન્ટાઇન થઈ જવાનું.
આપણને બેને કેમ મારશે ખબર? નહીં, આપણને બેન કેમ મારશે ખબર? ઓલો ટ્રક આવે, આપણે બે ગાડી લઈને જતા હઈશું, ટ્રકથી જ ઉલાળી દે. એક ઓલો ઠો મારી દે ને બે ફાળિયામાં.
મને લાગે તું આ જીવનમાં ધંધો કરવા જવો નહીં રહેવાનું.
કેવું આમ મરી જતા હશું પછી શું થતું હશે આમ આત્મા?
બહુ મજા આત્મા બહુ મજા.
મારે મરી જાય એમ નહીં, મરી જાય ને પછી મારે શું કરવું ખબર છે?
શું કરું,
મારા ઘરે પૈસા અંબાવા છે, ઓલે ચકલી બનીને આવવું છે, આ ગમે બનીને કે કબૂતર બનીને કે પૈસા ઘરે મૂકી દે,
ચકલી ચકલી બની જાય પૈસા હાથમાં પકડી
એક એક નોટ ઘરે, 2000ની નોટ
પૂછ મારી કોકના, ત્યારે પૂછ મારી કોકના.
અત્યારે તમે ક્યારે કોકના બૂથ મારી એટલે તો બોલો.
રેકોર્ડિંગ થાય છે એટલે તમે ઓથેન્ટિકેટ બોલો બધું.
બધું ઓરિજિનલ છે ભાઈ,
બૂચ હું નથી મારતો, કોઈના બૂચ નથી માર્યા મેં હજુ સુધી.
રિયાલિટી શક્તિભાઈ.
એ બધાને હું જુબાન આપું છું પણ બૂચ નથી મારતો.
જુબાન જુબાન રહેતા નથી.
એ જુબાન થોડી આડાઅવળી થઈ જાય ભાઈ, જુબાન જ એવી છે, તો કાંઈ વાંધો નહીં.
લડકી કો એસે પ્રપોઝ કરતા હૈ.
હાલો, આ અત્યારે આને એટલો આપણે એટલું જ વાતચીત રાખીએ અને સમાપ્ત કરીએ, બરાબર? આ વિડીયો ચડી જવાનો.